Vadodara શહેર પોલીસ દ્વારા નવાયાર્ડ વિસ્તારમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું, જ્યાં ગેરભારતીઓ અને ગેરકાયદેસર રીતે રહેતા 200થી વધુ બાંગ્લાદેશીઓ શંકાસ્પદ યુવાનોને પોલીસે ડિટેન કર્યા છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગત તારીખ 22 એપ્રિલના રોજ થયેલા આતંકવાદી હુમલામાં 27 ભારતીયોએ જીવ ગુમાવ્યો હતો. આ ઘટના બાદ ભારત સરકાર એક્શનમાં આવી હતી. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ છે, ત્યારે ગુજરાતમાં ગેરકાયદે ઘૂસણખોરી કરી વસતા બાંગ્લાદેશીઓ સામે ગુજરાત પોલીસે લાલ આંખ કરી છે. Vadodara પોલીસે ઓપરેશન ઘૂસણખોરી હાથ ધરી શહેરના તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજરોજ Vadodara શહેરના નવાયાર્ડ ખાતે પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ, Vadodara શહેર પોલીસ ડીસીપી ઝોન 1 જુલી કોઠિયા, અજય ગઢવી, ગોરવા પીઆઈ કે એન લાઠિયા ગઢવી, ફતેગંજ પીઆઈ સહિત પોલીસના જવાનો દ્વારા નવાયાર્ડ વિસ્તારમાં રહેતા ગેરભારતીઓ અને ગેરકાયદેસર રીતે રહેતા શંકાસ્પદ બાંગ્લાદેશી યુવાનો 200થી વધુ યુવાનોને ડિટેન કરવામાં આવ્યા છે. ગેરભારતીઓ અને ગેરકાયદેસર રીતે રહેતા 200થી વધુ બાંગ્લાદેશીઓ શંકાસ્પદ યુવાનોને ડિટેન કરી તેમની પૂછપરછ અને તમામ પ્રકારના પુરાવો એકત્રિત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.